આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણાવા નગરપાલિકામાં મારી જીત થઈ છે તે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાવાની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો જ આવ્યો છું કે ભાઈ કુતિયાણા રાણાવામાં જે જનતા છે બધો મારો પરિવાર છે અમા બે પરિવાર જેમ છે અને જે લોકોને મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા બંને આવી છે ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ થશે હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે બની છે અમે કૂતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને મારી જરૂર પડે છે ત્યાં હું ભોરીઓ છું અને ખોલ ખોલમ તો ભર્યો છું ક્યાંય તોડી નથી નહોતું અને અમારે હજી પણ સરકારશ્રીને બની ચલાવું છું અને માર્ગદર્શન કામ કરશું ભાઈ અમે સરકાર કોઈ વાંધો નથી ભાઈ સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો প্রশ্ন খালি মাটলো জাতো কে কুতো বিকাস ভাই কুতিয়া মিজেপি সরকার ভাজাপর এগে ত্রিশ বিকাস করতো ভাই আড়া কারণ খালি এটু কে সিম্বল করে খালি રિસ્કી રિસ્કી નાથી ઉશ્કી થશે આવું વાતું હતું મારે બધાને મુક્ત કરાવવા હતા મેં કરાવ્યા હતા હજુ આગળ કરાવીશું ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી સુધી પ્રચાર કરો સૌથી મોટો આખું જે તમારી ચૂંટણી કેમ્પિયન છે એમાં સફળતા કોને આપશો બધા બધાથી વધારે મારી માનતી મારી પ્રિય જનતા આપીશું બધા નાગરિકોને આપીશું કે હવે આજે અમારા પર વિશ્વાસ રાખ્યો છે ને તો મારી ફરજમાં આવશે કે વિશ્વાસો તૂટવા ના વિશ્વાસ આવતું ટાખો એમ પણ અને હું વિશ્વાસ મારા વિશ્વાસ એક વિશ્વાસ કામ કરી સો ટકા ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી જોઈતા હવે બે નગરપાલિકા તમે ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્ત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે જો કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવાથી કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ છે ખાસ કરીને કુતિયા મેં જે કીધું મેં જે વચન આપ્યું છે વચન પૂરું પૂરું કરીશું કે કૂતરા નકશો બદલી નાખ્યો વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું કશું નહીં ને ત્યાં જે કાંઈ પણ દુઃખી દાદા કરી બધું બંધ કરાવું છું મારે કૂતરામાંથી કંઈ જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું દેવા માટે આવ્યો છું લેવા નથી આવ્યો હું કમાવા નથી આવ્યો હું ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે એક વાત કહું કે અમારા જે દાદાજા પરિવારનું નામ છે અમારે મેં પહેલાં તમે કીધું હતું કે નામ નામના કામના મત લેવાના એ મને મળ્યા છે તમે બધા જોવો છો પ્રૂફ થઈ ગયા છે એ નામ હું કાવી આજે અટકાવી રાખીશું না প্রে আমরা পরিবার প্রত্যেক যে আগেছে প্রেমী লোক আসে পুরেপু রাখি ভাজাপ হাজার বার মা করি হ্যাঁ কাম করছো প্রজা কাম করো কটকি করো কটকি কটি লিমিট হই આ તો પૂરેપૂરી ખાઈ જાવ ને જ ઉલાડી જવાનું પછી સત્તરમાં તો સત્તરમાં જ ભાઈ વાત કરી કે કામ કરશું કામ કરશું બે વાર મેં કાંસ ત્રીજી વાર મારા ફરિયાદ કીધું હોય જતું કરવું તો કેટલું કરો તમે દસ વર્ષ કાંઈ ન કર્યું પછી મારે ફરિયાત બની ગયું અનિવાર્ય નથી કીધું હોય અતિ સરકાર સેવા માતા મારે લડવાનો અમત છે આજે હું તમને એક વાત કહું છું આજ આટલા ટાઈમથી નથી મૂક્યું અમારા માતાજી કુંડલીમાં કાંદીમાં આશાપુરામાં મુંબઈમાં আপা স্বরূপে মা এক কান্দিমানু প্রতীক কমর কমর আজ আমরা দিল কমর প্রত্যেক হ্যাঁ তো খবর বরাবর আজ আমি আজকে আমার খুদ এম থাকে কুতিয়া মা কমর যে থাকে কচড়ায় পক্ষে থি যে এসে এটা পাপ ভরা গেলে বাকি যাই হমে ভাজাপ

ઘરમાં પાણી નાખો શક ત્યાં લગભગ જગ્યાએ તેમને ફરજ મળી શકે કેમ કે અમારો કસ્ટમચોક શાખો વેપારીમાં એ બધા વેપારી દુકાનમાં પાણી કરી જશે તંત્ર ચાચા ફૂટ બધો સામાન પડી છે અને પહેલી પ્રાથમિકતા અમારે કટરી ના કરાવી છે ખાસ કરીને ત્યાંના છે અત્યાર સુધીમાં વસ્તી ગઈ હતી જેનું કારણ રોજગારી લોકો માટે હવે સલામતી છે હવે રોજગારી મળે લોકોને નાના નાના ઉદ્યોગો મળે માટે હું સરકાર સીમા હું રજૂઆત કરીશ કે ભાઈ અહીંયા રોજગારી આપવા મોટો ઉદ્યોગ આપે સરકાર દેવા તૈયાર જ છે ભાઈ સરકાર સરકાર શ્રીમાં કોઈ અમને કોઈ કોઈ કામ ના ના નથી એ લોકો દેવા તૈયાર છે ભાઈ અને હું નહીં આવીશ મને ખબર પડે મારે શું લાવવું છે સરકાર શ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે મારા બધા કામ થાય જ છે ભાઈ સરકાર શ્રીમાંથી આપણે કામ કરાવવા સરકાર આટલી ગ્રાન્ટ આપે છે આટલા કામો કરે સરકાર કેમે ના નથી પડતી ભાઈ આપણી નીતિ ખરાબ હોય ખોટી હોય તો શું થાય ભાઈ ભાઈ ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો આ વિસ્તારના જાણીતા ચહેરા છો તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે કુતિયાણાનો પ્રેમ મેળો રાણાઓનો પ્રેમ મેળો મેળવ તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા તમારા મનમાં કેવી ખુશી કંઈક ખુશીનો તો પાર નથી આજે સમજો મારે આજે હું એક વાત કહું છું બાકાજીની મહેરબાનીમાં કે અમે જે કામ હાથમાં જઈને બધું પૂરું કરીએ કર્યું છે મને વિશ્વાસ હતો પેલા કેતો નગરપાલિકા લે આવું અમારે જાવ રાણાવની નગરપાલિકા કુતિયાના બેઠા પડે નગરપટિકા ખાલી વીસ ઇઠાઈ શું વીસ લેવા ખાલી બે દિવસમાં રાઉન્ડ મેળો ખાલી બધા ત્યાં પૂછ્યું કામ તો કામ થાય છે અમારા સભ્ય જવાબ આપે છે રાતના બાર વાગે આપે છે બે વાગે આપે છે પછી શું આ આવી જ બધી તમે લોકો છો હું કુતિયાના જતો રાણામાં જો બે મને ખાલી પ્રચાર કર્યો વોર્ડ બાઇઝ મીટિંગ લીધું બાકી બીજું કસોડ જ કર્યું

તમે બેટાબા પકડા તકલીફ પડાવ સારું લાગે ભાઈ ખાસ કરીને તમારા પગલે કાના ભાઈ પણ આવ્યા છે હવે એ નવા નિશાળિયા છે એ આખું સંચાલન કરશે તમે એનું નવની તૈયારી કરશો કઈ રીતે બંને ભાઈનું સંચાલન અમારા બંને ભાઈ ટ્યુનિંગ એ અમને બને ખબર છે શું છે બરાબર અમારા બેના વિચારો મેચ થાય છે કામ કરવાની હિત મેચ થાય છે સોફા મેચ થાય છે આવું બધું છે તમને બાકી તો એક હશે તો તમને લાગશે તો કહીશ કે ભાઈ હા આ રીતના હાથ ન કરો બધા જનતાનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર બધા આશીર્વાદ પણ તમારા આશીર્વાદ માથે દોડવાનું છું ભાઈ બધાના જય માતાજી રામ રામ સીતારામ